સુરતના નવી સિવિલ હોસ્પિટલમાંથી સાડા ત્રણ વર્ષનું બાળક ગુમ થયું છે. પોતાના માતા પિતા સાથે કાકીને ખબર પૂછવા બાળક આવ્યો હતો. ચાર વાગ્યાના આસપાસ બાળક ગુમ થઈ ગયો હતો. માતા પિતાએ ખટોદરા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી. બાળક ગુમ થવાની ઘટનાને લઈને પોલીસ દોડતી થઈ હતી. પોલીસે અલગ અલગ ટીમ બનાવી બાળકની શોધખોળ હાથ ધરી હતી. આખરે અજાણી મહિલા બાળકને ઉઠાવતી સીસીટીવીમાં દેખાઈ હતી. રાજેશ પટેલે મંગળવારે બપોરે પત્ની અને ત્રણ વર્ષીય પુત્ર શિવા સાથે સિવિલમાં પહેલા માળે જીવન વોર્ડમાં સંબંધીની ખબર અંતર પૂછવા આવ્યા હતા. એ દરમિયાન શિવા પેસેજમાં રમતો અને ત્યારે ગુમ થઈ ગયો હતો. સુપ્રિન્ટેન્ડન્ટને અરજીની જીદ પકડી રાખી હતી. આખરે મામલો રાજ્યના ગૃહમંત્રી સુધી પહોંચતા તંત્રે ફૂટેજની તપાસ શરૂ કરી હતી. Khatodara police, crime branch, S O G, પીસીબીએ પણ શોધખોળ શરૂ કરી. પોલીસે ફૂટેજ ચેક કરતા ત્રણને પચાસ કલાકે એક મહિલા બાળકને લઈને બહાર જતી દેખાઈ હતી. આરએમઓ પાસેના ગેટમાંથી તે બહાર નીકળી કિડની બિલ્ડિંગવાળા રસ્તે બાળકને લઈને બહાર નીકળી ગઈ હતી અને આ જ સમયગાળામાં તેના પિતા સિક્યુરિટી પાસે પહોંચ્યા. જો તાત્કાલિક ફૂટેજ ચેક થયા હોત તો બાળક મળી ગયું હોત.